બા, બા,
હા, બોલ બેટા, કાંઈ કામ હતું?
કામ તો નહોતું, પણ પહેલાં મને એ કહો, તમે ક્યાં ખોવાયેલા હતા? આ ક્યારની એ જોઉં છું, આ તમે સુનમુન બેઠા હોય, કાંઈ બોલો નહીં. હા, પહેલાં તો જ્યારે હું ઘરે આવતી ત્યારે કેટલી વાતો કરતા, અને આ વખતે તો તમે મારી હારે કાંઈ વાતય નથી કરી.
એવું કાંઈ નથી બેટા, આ તો જરા તબિયત સારી નથી ને એટલે.
તો તમે હું કામ ઉપાધિ કરો છો? હા, હું આવી ગઈ છું ને, હવે તમારે છે ને જરાય ચિંતા નથી કરવાની. મને તો એમ હતું કે હું અહીંયા આરામ કરવા આવી.
હા હા, બોલને, કાંઈક જોઈએ છે બેટા? તું આરામ કરવા આવી, તું આરામ જ કરજે. જો અટાણે તારે આરામ કરવો જોઈએ બેટા, તારું ધ્યાન રાખવું જોઈએ. તું બે જીવી છો. હવે બે જીવ હોય ને ત્યારે માણસનું મન, શરીર હંધુય બેચેન રહે. તું ચિંતા ના કર, તારા માટે કાંઈ બનાવી દઉં?
ના, કાંઈ નથી બનાવું, પણ તમને આવી રીતે જોઈને તો મને હક નહીં થાય. એક વાત પૂછું બા?
હા, પૂછને બેટા.
તમે ઉદાસ રહ્યો છો એનું કારણ ભાઈ તો નથી ને?
હા હા, એટલે આમ જોવા જઈએ તો અસકો કાયમ મારી આગળ પાછળ ફરતો હોય, મને હંધી વાત કરતો હોય, અને આ જો ને કેટલો સમય થઈ ગયો એનું મોઢું નથી જોયું, એટલે મા તરીકે ચિંતા થાય.
તો એક વાત કહું, આ હું નાની હતી ત્યારે તમે જ મને કહેતા હતા ને કે માણસ માત્ર ભૂલને પાત્ર. હવે માણસ ભૂલ ન કરે તો ભગવાન ભૂલ કરે. જુઓ, ભાઈથી એક ભૂલ થઈ ગઈ તો હવે જવા દ્યો ને, એને ઘેરે પાછો બોલાવી લ્યો. હા, એને તે અફસોસ થતો હોય છે, એને પસ્તાવો થતો હોય છે, એને એક મોકો આપવો જોઈએ.
હમ, મોકો તો આપવો જોઈએ, મોકો આપવો છે પણ અપાય એમ નથી.
હા, એકની એક વાત લઈને બેસો તો કેમ હાલશે? જુઓ, ભાઈની સુધરવાની ઈચ્છા હશે. હવે એવોય નથી મારો ભાઈ. તમે છે ને એને પાછો બોલાવી લો. હા, તમે એને એક મોકો આપશો ને તો એ સુધરી જશે.
તારા બાપુ નહીં માને બેટા, તું નથી જાણતી તારા બાપુનો ગુસ્સો, એ કોઈનું સાંભળે એવા છે? અરે એમને આપણે કહીશું શું ને એ કરશે શું?
જવા દે ને,
બાપુ હારે હું વાત કરું? આ મારી વાત છે ને બાપુએ ક્યારે ટાળી નથી. હું કહીને તો બાપુ માની જાય.
ખોટા ઘરમાં ઝઘડા ઊભા થશે. અને
એમાં હેના ઝઘડા? હવે ઘરના દીકરાને ઘરમાં આવવા માટે એટલું વિચારવાનું?
ના ના, જો મને ખબર છે કે તને તારા ભાઈની ચિંતા છે, તું તારા ભાઈ માટે સારું જ વિચારેશ, પણ અટાણે આ વાત કરવાનો કોઈ અર્થ નથી, એટલે જવા દે બેટા.
જેવી તમારી ઈચ્છા. બાકી મને ખબર છે ભાઈએ બહુ ખોટું કર્યું છે મારી હારે, આદિ હારે. હું તો એને ક્યારે માફ ન કરે, પણ આ દિવસ મને કીધું કે હવે જવા દે ને, એમનાથી ભૂલ થઈ ગઈ, હું માફ કરી શકું તો તમે લોકો કેમ નહીં?
હમ હાવ હાચી વાત. ઘણી વાર જે દેખાય ને એ હોય નહીં, અને જે હોય ને એ દેખાય નહીં.
એટલે?
કાંઈ નહીં બેટા, હા મજો ને, આ અસકાએ આવું કરશે આપણી હારે તો ક્યાં ખબર હતી આપણને, પણ કર્યું ને એમ. હા, આદિકુમાર આપણને એમ જ લાગે કે આપણી હારે જ છે અને હારે ઊભા છે એમ.
હા તો ઊભા જ છે ને, ક્યાં નથી ઊભા? હું એ અહીંયા છું, આદિ અહીંયા છે, અને અમે તો આજે છીએ ને હંમેશા રહેવાના છીએ, એટલે એની ઉપાધિ મેં લીધી.
હા, દીકરો ગયો, દીકરી જાય.
શું?
એટલે એમ કે દીકરો તો વહી ગયો છે, એક તું જ છે અમારી જોડે.
હું તો છું ને હંમેશા રહેવાની, હું ક્યાંય નહીં જાઉં.
બાપુજી, ક્યારનો તમને એક સવાલ કર્યો છે, હા, હવે કેટલું વિચારશો? હા, સમય નથી મારી પાસે.
જો જમાઈ, આ ઘર અને તમારા ઉપર અમે આટલો આંધળો ભરોસો કર્યો, એનું આ પરિણામ આપ્યું તમે.
હા બાપુજી, આને પરિણામ ન કહેવાય. અરે મેં તો સારું વિચાર્યું છે. આમે અશોક જો અહીંયા હોત તો હા બધું તો જતું રહેવાનું હતું. અરે આ બધું સંભાળત કોણ? તો હું છું ને. હા, બરાબર રીતે ધ્યાન રાખીશ, તમારી જમીન, તમારું ઘર, બધું.
જુઓ જમાઈ, હવે હું બધું જાણી ગયો છું અને ધીરે ધીરે તમારા અસલી રંગરૂપ બધું મને દેખાય છે. અને મારો અશોક બચારો બૂમો પાડી પાડીને થાકી ગયો કે પપ્પા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું ખોટો છું, હું ખોટો નથી. પણ નહીં, તમારી વાતમાં આવીને મેં એની એક પણ વાત ન સાંભળી અને મારા છોકરાને બિચારાને મેં ઘરેથી કાઢી મૂક્યો. આ બધું તમારા કારણે થયું છે. અને હવે હું તમને એક વિનંતી કરું છું કે અમને શાંતિથી જીવવા દ્યો. તમે તમારા ઘરે જતા રહ્યો.
હું પણ એ જ તો ઈચ્છું છું, હા, કે અમને શાંતિથી રહેવા દો, જીવવા દો. તમે અને બા આ બંને ઘર છોડીને જતા રહો તો પછી મારે ક્યાં બીજું કંઈ જોતું છે? અને તમારી પાસે ક્યાં વધારે કંઈ માગી લીધું છે? કંઈ માગ્યું છે નહીં ને?
અરે પણ જમાઈ, વિચાર તો કરો, આ ઘર છોડીને અમે લોકો જઈશું તો ક્યાં જઈશું? અમારી પાસે શું છે? ક્યાં રહેશું અમે?
એ પહેલાં પણ ઘણીવાર તમને સમજાવ્યા છે. મને લાગે છે કે તમે આ ચૂપચાપ તો છો, પણ મોકાની રાહમાં બેઠા છો કે ક્યારે મોકો મળે અને આનો ભાંડો ફોડીએ. હે મારો
જો જમાઈ, મારે કાંઈ કરવું નથી, પણ તમે અમને શાંતિથી જીવવા દ્યો બસ.
હા શાંતિથી ને હા જીવવા દઈશ, પણ તમે આ ઘર છોડીને જાઓ પછી બધું જ વિચારી રાખ્યું છે બાપુજી. હવે વધારે વિચારવાનું જરૂર નથી, કારણ કે તમે અત્યાર સુધી વિચારવા માટેનો સમય માગતા હતા. આ ઘર છોડીને જવું કેમ, તમારી દીકરીને કહેવું કેમ? અને જો તમે નહીં જાઓ ને તો જરાક એ વિચાર કરજો કે તમારી દીકરી, આવનારું બાળક, આ કંઈ પણ થઈ શકે. અને કાલે ઉઠીને ગામ વાતો કરશે, સમાજ વાતો કરશે, તો કોને કેમ જવાબ આપશો? એ વિચાર કર્યો છે? આમ પણ હવે કેટલું જીવવાના? હા, 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ પછી તો જવાનું જ છે ને. એક કામ કરો,
જુઓ જમાઈ, તમે જેમ ઈચ્છો છો એવું થશે, પણ
હમ હમ
મારી દીકરીને કાંઈ ન કરતા અને એના આવનારા બાળકને સાચવી રાખજો. પણ અમને એક માર્ગ તો બતાવો કે અમે જઈશું ક્યાં?
જાત્રા પર સૌથી ઉત્તમ માર્ગ.
જાત્રા પર?
હા, તમે અને મારા બા બંને જાત્રા ઉપર જવાનું કહીને નીકળશો, નીકળશો ખરા, પણ ફરી ક્યારે પાછા નહીં આવો. કેમ કે હું અહીંયા કહી દઈશ ને, રસ્તામાં જ તમારી બસ ખીણમાં જતી રહી અને તમારા તો રામ બોલું ભાઈ રામ. એટલે તમે ભૂલે ચૂકે પાછા સામે ન આવતા. સામે આવશો તો શું થાય? ભૂત હશે, કંઈ ઊંધું વિચારશે ગામ અને ખોટી વાતો થશે. એટલે એવી જગ્યાએ સંતાઈને રહેજો કે કોઈ તમને ઓળખી ન શકે ને તમે ફરી પાછા અહીંયા આવી ન શકો.
આવું ના કરો જમાઈ, આવું ના કરો. અમારા ઉપર થોડોક રહેમ કરો જમાઈ. આ ઉંમરે તમે અમને આ રીતે દર દર ભટકવા માટે અમે તમને મોકલી રહ્યા છો. અમારું જીવતર કેમ પૂરું થશે?
કરી દો તમારું જીવતર આજ ને આજ પૂરું કરી દો. મેં નક્કી કરી લીધું છે કે તમે આજે જ નીકળશો, આજે જ નીકળશો. હવે કેવી રીતના શું કરવું શું નહીં મને કાંઈ ખબર નથી, પણ મને એટલી ખબર છે કે સાંજ સુધીમાં તમે આ ઘર છોડીને નહીં જાઓ ને તો આનું પરિણામ સારું નહીં આવે. હવે વિચાર કરી લેજો કે વિચારવામાં સમય બગાડવો છે કે પછી આજે ને આજે નીકળી જવું છે.
ઠીક છે, હવે જો તમે એવું જ ઈચ્છતા હોય કે અમે લોકો આ ઘર મેલીને જતા રહીએ તો તમે જેમ કહેશો એમ.
પાણી લાવું તમારા માટે? ચા પીશો?
હવે કાંઈ નથી પીવું. અને આજે જ અમે લોકો નીકળીએ છીએ,
હાસ, આભાર.
પણ મારી દીકરીને એના બાળકનું ધ્યાન રાખજો.
જરાય ચિંતા નહીં કરતા. હાસ,
બા, ઊભા તો રહો. હા
આવી રીતના અચાનક જ આ જાત્રાનું નક્કી કરી નાખ્યું.
હા બાપુ, બાપ, આ હું છે? હજુ તો હું આવી છું ને તમારા લોકોએ.
દામિની, જો તું આવી એ દીથી સુવે છે ને બેટા, કે મારું મન અને તારા બાપુનું મન અહીંયા અશાંત છે. આ થોડા દી જાત્રાએ જઈશું ને તો મનને શાંતિ મળશે, મન શાંત થશે.
બા, પણ હા મજાનક હું તો કહું છું કે અટાણ જ જવું, રહેવા દો.
નહીં દીકરી, અમને જવા દે.
હા બેટા, જો તારું ધ્યાન રાખજે, આ ઘરનું ધ્યાન રાખજે.
અને આમ પણ અશોક જ્યારથી ગયો છે ને ત્યારથી આમ અમે બેચેન બેચેન રખડતા હતા. આ તો થયું થોડીક યાત્રા કરી આવીએ ને તો મગજ થોડુંક હળવું થાય.
તો બાપુ, એટલે તો કહું છું ને કે ભાઈથી ભૂલ થઈ ગઈ, એને એને પાછો બોલાવી લ્યો ને. ભૂલી જાવ ને.
ક્યાં ગોતું બેટા એને હવે અત્યારે હું?
હાથી છે ને હી ગોત છે ને. જો આપણે ગામમાં વાત કરીશું ને તો ભાઈ મળી જાય.
દામિની બેટા, માન્યું કે તું અહીંયા આવી અને અમે લોકો જઈએ છીએ, અને એ પણ તારી આવી હાલતમાં, પણ તને કહ્યું ને એમ, હું ને તારા બાપુ જાત્રા કરવા જઈએ છીએ.
અને જલ્દી પાછા આવી જશે. શું કામ ચિંતા કરે તું આટલી બધી? હે હા, કાંઈ વાંધો નહીં, તારે તમે જાઓ બસ. ચાલો, હું તમને આ મૂકી જાઉં માર્ગ લગી.
એક મિનિટ, મૂકવા જવાની કાંઈ જરૂર નથી.
ભાઈ, તું ક્યાં હતો અટાણ લગન?
અશોક બેટા, તારા બાપુએ તને ગોતવાનો પ્રયત્ન કર્યો હતો પણ તું ન મળ્યો. ક્યાં હતો બેટા?
અરે પણ દીકરા, માવતર તો ખીજાય. આ શું તારા માવતરને ખીજાવાનો હક નથી?
હા,
અરે બેટા, દીકરો હોય તો ક્યારેક તો એક ડોકું કાઢવા આવે, પણ તે બસ અહીંથી ગયો ત્યારથી એક પણ વાર ડોકાણો નથી ઘરે.
ક્યાંથી ડોકાવું? ધમકી મારી હતી આણે.
એ
ધમકી મારી હતી?
હા, મને ધમકી મારી હતી. તમે જે દિવસે મને ઘરની બહાર કાઢી મૂક્યો ને ત્યારે. હા,
ખોટું બોલે છે. આ મેં ધમકી?
ભાઈ, આ હું બોલે છે તું? હવે તારા જીજાજી હું કામ તને ધમકી મારે અને કઈ વાત નહીં?
હા, આવતાની સાથે જોયું તે? હા, પહેલા પણ આવું જ કરતો હતો ને અત્યારે આવ્યો તો પણ હજી મારા જ વાંક કાઢે છે.
ક્યાં સુધી તું ખોટું બોલીશ? હા, અને બેન, મને તો ઘરેથી કાઢી મૂક્યો, પણ તને ખબર છે? હા, હમણાં મને હું કીધું તું એ કે હું તારા મા ને તારા બાપને હોતા ઘરની બહાર કાઢી. હા, હું ઘણી વાર અહીંયા આવવાની કોશિશ કરતો હતો, પણ મને એક વાતનો ડર હતો કે જો હું અહીંયા આવીને બધું કહી દઈશ તો પછી મારી બેનનું શું થાય?
શું તને?
બસ, હવે હું તારથી નહીં ડરું. આમે તે મને તો આ ઘરમાંથી કાઢી જ મૂક્યો તો તારા લીધે. હા, અને બેન, મને આ તારા પેટમાં જે બાળક છે ને એનો વિચાર આવતો હતો એટલે.
એકદમ સાચું કે છે તારો ભાઈ.
હા બેટા,
એટલે
અશોકની વાત સાચી છે. આ તારા ઘરવાળા હે અમને હેરાન કરવામાં ક્યાંય કચાશ નથી મૂકી, અને આ ઘર છોડીને જવા માટે પણ અમને એણે મજબૂર કર્યા છે. અને ત્યાં સુધી એણે અમને ધમકી આપી છે કે ફરી પાછા આ ઘરમાં આવ્યા છો ને તો તમારી દીકરીને અને એના બાળકને અમે મારી નાખશું.
હા,
આ તારો ઘરવાળો.
એને તારા બાપુ પર અને મારી પર હાથ પણ ઉગામ્યા છે. અમને કહ્યું કે આ ઘરમાંથી જતા રહો, પાછા ક્યારેય નહીં આવતા, નહીતર.
તમે કોઈ જાત્રાએ નહોતા જાતા?
ક્યાંય નહોતા જતા દીકરી. આ તારો ઘરવાળો કુવાડો લઈને અમને મારવા આવ્યો હતો.
તમે મને વાત કાં ન કરી?
તારા માટે, તારા બાળક માટે બેટા.
આ તારા ભાઈને પણ ઘરેથી આણે જ ગઢાવી મૂક્યો છે. આ તારા ભાઈ વિરુદ્ધ મારા કાન ભંભેરણી કરી કરીને અશોકને આ ઘરમાંથી બહાર કઢાવ્યો.
હા, આ બધી રાજ રમત આ જમાએ રમી છે.
હું કામ કર્યું હંતુય?
મેં કંઈ નથી કર્યું. આ બધા લોકો અત્યારે મળી ગયા છે, એક થઈ ગયા છે. તને લાગે છે કે હું આવું કંઈ કરી શકું? હા.
હા, મને લાગી હકે છે કે તું આવું કરી હકે. તેથી મેં મારા ભાઈની વાત નહોતી માની. મને વિશ્વાસ હતો બા કે આથી ક્યારે મને કઈ ખોટું નહીં કે મારો સાથ આપશે. આ મારો ભાઈ જ છે જે ઊંધા રવાડે ચડી ગયો છે. અરે મેં, મારા બાપુ એ, મારા ભાઈ બધાએ તારો એટલો વિશ્વાસ કર્યો હતો તે અમારી યારે આવું કર્યું. આ બા બાપુને તો મોકલી દીધા હતા ને જાત્રાએ, રસ્તે રસ્તે રઝળતા કરી દીધા હતા. પછી પછી મને મારી નાખવી હતી? મને મારી નાખવી હતી?
બિલકુલ નહીં. ના, પણ એવું તો મેં વિચાર્યું જ નહોતું. શાંતિથી આપણે બંને રહેત આ બધી મિલકત સાથે. પણ એટલું કહી દઉં કે તને ખબર પડી ગઈ છે ને, તો આ બધું આપણા માટે કર્યું હતું, આપણા આવનારા બાળક માટે કર્યું હતું. અને તું એ ના ભૂલતી કે તારા પેટમાં બાળક છે, આપણું બાળક. હા, કાલ સવારે સમાજ, કુટુંબ, પરિવાર બધા લોકો તારા પર આંગળી ઉઠાવશે, જવાબ નહીં આપી શકે તું. એટલે વિચાર કરી લેજે કે આ લોકોનો પક્ષ લેવો છે કે મારી પાસે રહેવું છે.
તારી વાત સાચી છે. મારા પેટમાં બાળક છે, પણ આપણું નહીં, મારું બાળક છે. તે મારા બા બાપુ હારે આવું કરી શકે, મારા ભાઈ હારે આવું કરી શકે, અને એ તે થોડી મિલકત હાટું એ કાલે હવાર કોણ જાણે મને મારી નાખે, મારા દીકરાને મારી નાખે તો?
આ બાળકનો જન્મ તો થાય, પણ એને બાપના નામની જરૂર નથી. હા, એની માં છે ને, એનું માનું નામ કાફી છે. ચાલ જા અહીંયાથી, જા.
અરે જા હવે, શું જોયા કરે? શરમ વગરનો. બેટા, ચિંતા ના કરતી, આપણે બધા સાથે સાથે મળીને આ તારા બાળકનો ઉછેર કરીશું.